હવે નજર કરીશું મહત્વના સમાચારો પર. તો રાજકોટના માનવીય ગુનાહિત બેદરકારીથી ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા ભયાનક અને ખૂબ જ દર્દનાક અગ્નિકાંડમાં અનેક માસૂમ બાળકો અને માણસો જીવતા સળગી ગયા હતા. આ અગ્નિકાંડમાં બાળકો તેમજ લોકો એટલી હદે સળગીને ખાખ થઈ ગયા હતા કે તેમના ડીએનએ મળવા પણ મુશ્કેલ બન્યા હતા. તેની આ ગુનાના દિવસે જ રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરીને તેની તપાસ સોંપી હતી. ત્યારે તપાસને આજે સત્તર દિવસ પૂરા થયા છે છતાં આજ સુધી નેતાઓ કે પોલીસ અધિકારીઓ આ કાંડમાં દૂધે ધોયેલા હોય તેમ માત્ર બે પીઆઈને સસ્પેન્ડ કરીને અન્ય કોઈ સામે ફોજદારી પગલાં લેવા તો દૂર, વહીવટી પગલાં પણ લેવાયા નથી. આ દરમિયાન સરકારે નિમેલી એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી ગઈકાલથી આ કેસની સઘન તપાસ માટે રાજકોટ આવ્યા છે. તેમણે આજે રાજકોટ જેલમાં રહેલા પાંચ આરોપીઓ અને ટીઆરપી ગેમ ઝોનના ભાગીદારો માલિકો એવા યુવરાજસિંહ સોલંકી, નીતિન લોઢા, રાહુલ રાઠોડ, ધવલ ઠક્કર અને કિરીટસિંહ જાડેજાની ચાર કલાક સુધી પૂછપરછ કરી હતી. તો સીઆઈડી ક્રાઇમ દ્વારા સાંજ સુધી જેલમાં ધામા નાખીને પૂછપરછ કરવામાં આવી છે.